દિવાળીને લઈને પોલીસ પેટ્રોલિંગ વધારી રહી છે, ત્યારે સારોલી ચેકપોસ્ટ પરથી સારોલી પોલીસે લાખો રૂપિયાની ડુપ્લિકેટ not સાથે મહારાષ્ટ્રીયનને આજે ઝડપી પાડ્યો છે. સુરતમાં દિવાળી સમયે અસામરિક તત્વો ભાંગફોડિયા પ્રવૃત્તિઓ ન કરી જાય તેને લઈને પોલીસે પેટ્રોલિંગ વધારી દીધું છે. ત્યાં સારોલી પોલીસ દ્વારા સારોલી ચેકપોસ્ટ કે જ્યાંથી સુરતમાં પ્રવેશ થાય છે ત્યાં પેટ્રોલિંગ વધારી હતી. તે સમયે ત્યાંથી પસાર થતા મહારાષ્ટ્રના રામલુત જોસેફને શંકાના આધારે પોલીસે પકડ્યો હતો. તેને ઝડપી લેતા તેની પાસેથી 2,79,000થી વધુની 200 અને 500 રૂપિયાની નકલી નોટો મળી આવી હતી. પોલીસે આરોપી પાસેથી 200 રૂપિયાની 1014 અને 500 રૂપિયાની 153 નોટ કબજે કરી છે. તો તપાસ કરતા ડુપ્લિકેટ not વટાવવા તે સુરત આવ્યું હોવાનું અને સૌપ્રથમ 100 રૂપિયાની ડુપ્લિકેટ not ઝારખંડમાં બનાવી હોવાનો પણ કબૂલાત કરી છે.
સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નિયોલ ચેકપોસ્ટ ઉપર સુરત શહેર police commissioner Shri Ajay Tomar sir, joint police commissioner sector 1 Wabang Jamir sir, DCP zone 1 સરના માર્ગદર્શન હેઠળ ગુનાઓ બનતા રોકવા માટે અને શોધી કાઢવા માટે સારોલી પોલીસ સ્ટેશનની ટીમ ચેકપોસ્ટ ઉપર સખત વાહન ચેકિંગની કામગીરી હાથ ધરેલ હતી. આ દરમિયાન એક ઈસમ રામુલેશ જોસેફ મીજ, જે ગોરેગાંવ ઈસ્ટ બોમ્બેનો રહેવાસી છે અને તેના કબજામાંથી ચેકપોસ્ટ ઉપર ચેકિંગ દરમિયાન 500ના દરની કુલ 153 નોટો તેમજ 200ના દરની 1014 બનાવટી ચલણી ભારતીય ચલણી નોટો મળી આવેલી. આ સિવાય એની જોડે જુદી જુદી કલરની પેન્સિલો તેમજ જુદા કલરની પેન પણ મળી આવેલી છે અને એનું આધાર કાર્ડ અને પાન કાર્ડ પણ પોલીસે ચેકિંગ દરમિયાન કબજે કરેલ છે. આમ કુલ 2,79,100 રૂપિયાની ભારતીય બનાવટની ભારતીય મુદ્રાની ચલણી નોટો જે ફોર્જ not પોલીસે કબજે કરેલ છે અને આરોપી વિરુદ્ધ આ મુદ્દામાલ કબજે કરી અને બનાવટી ચલણી નોટો બાબતનો સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી અને તપાસ હાથ ધરેલ છે.
હાલ તો સારોલી પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.